Friends, welcome to Meaning in Gujarati channel.
Seal. Seal શબ્દનો અર્થ છાપ, મુદ્રા, મહોર, સલામત રીતે બંધ કરવું, દસ્તાવેજ, લિફાફા, પેટી, બારણા ઇત્યાદિ ઉપર લગાડેલું મહોરની છાપવાળું લાખ ઇત્યાદિનું ચકતું, છાપ કે મહોર મારવી, લાખ વગેરેથી બંધ કરવું, એક વિશાળ સસ્તન પ્રાણી કે જે માછલી ખાય છે અને સમુદ્રમાં, જમીન અથવા બરફ પર રહે છે તે થાય છે. સીલ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The doctor sealed the wound with stitches. એટલે કે ડોક્ટરે ટાંકા વડે ઘા સીલ કર્યો. એક અન્ય ઉદાહરણ જોઈએ. The official put a seal on the document. એટલે કે અધિકારીએ દસ્તાવેજ પર મહોર લગાવી. એક અન્ય ઉદાહરણ જોઈએ. A seal is a mammal. અર્થાત સીલ એક સસ્તન પ્રાણી છે.
ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં.